Gujarati ટૂંકી વાર્તા લાલચ બૂરી બલા. એક વાંદરો હતો. તે એક માણસના ઘરમાં દરરોજ આવતો હતો અને તોફાન કરતો હતો. તે કદી કપડાં ફાડી નાખતો, કદી કોઈ વાસણ ઉઠાવીને લઈ જતો અને કદી બાળકોને કરડી ખાતો. તે ખાવા પીવાની વસ્તુઓ લઈ જતો હતો. એનું દુઃખ એ ઘરના માણસોને નહોતું, પરંતુ એ વાંદરાના ઉપદ્રવથી એ તંગ આવી ગયા હતા. એક દિવસે ઘરના માલિકે કહ્યું, હું આ વાંદરાને પકડીને બહાર મોકલી આપીશ. અને તેણે એક નાના મોઢાની હાંડલી મંગાવી અને તેમાં શેકેલા ચણા રાખીને હાંડલીને જમીનમાં દાટી દીધી. માત્ર હાંડલીનું મોં ખુલ્લું હતું. બધા લોકો ત્યાંથી દૂર ચાલ્યા ગયા. તે વાંદરો ઘરમાં આવ્યો. થોડીવાર અહીં તહીં કૂદતો રહ્યો. જ્યારે તેણે દાટેલી હાંડલીમાં શેકેલા ચણા જોયા તો હાંડલીની પાસે આવીને બેસી ગયો. ચણા કાઢવા માટે હાંડલીમાં હાથ નાખ્યો અને મુઠ્ઠીમાં ચણા ભરી લીધા. હાંડલીનું મોઢું સાંકડું હતું. બંધ મુઠ્ઠી તેમાંથી નીકળી શકતી નહોતી. વાંદરો મુઠ્ઠી કાઢવા માટે જોર કરવા અને કૂદવા લાગ્યો. તે ચિલ્લાયો અને ઉછળ્યો, પરંતુ લાલચના માર્યા મુઠ્ઠીના ચણા તેણે છોડ્યા નહીં. વાંદરાને ઘરના માલિકે રસ્સીથી બાંધી દીધો અને બહાર મોકલી આપ્યો. ચણાની લાલચ કરવાથી વાંદરો પકડાઈ ગયો. તેથી જ તો કહેવત પડી છે કે લાલચ બુરી બલા છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ધન્યવાદ.